ગાય તમે વેચવાનું કહેતા હતા, પેલી આવે રી.
હા, પેલી એ વેચવાની.
શું કિંમત કરો છો કોવાડો?
કિંમત 50 કરે.
હા, 50,000.
50,000. હમ.
કયું વેતર? સરસ રેડી હો ભાઈ. હા
એપલનો ફોન છે ભાઈ.
વાહ ભાઈ વાહ. કાંકરેજી ગાયો પણ આપણને સવાર સવારમાં મસ્ત દર્શન આપી દીધા છે, તમે જોઈ શકો છો. જય જય ગૌ માતા. નહીં હાલવાની
એ હાલ દે, કિંમત આવે છે એની 50 કરે.
કેટલી કિંમત? 50.
હમ.
ગુડ મોર્નિંગ લીલી ટીલું. તો ભાઈઓ બધાને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. કેમ છો બધા મજામાં? સવાર સવારમાં અમે ને લીલી બંને આવી ગયા છે બારે. લીલી તો અભી થોડા સા લીલી ખાને લગી. તો કેમ છો ભાઈ બધા મજામાં? લીલી સબકો ક્યાં બોલના ચાહતે હો? તો ભાઈઓ ગાયો બાયો કમ્પ્લીટ દોરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આજે આ ગાયો રાત્રે બારે રાખી હતી, કેમ કે હવે ગરમી પડવા માંડી છે. મોરલો અને આ બંને ગાયો દોરાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો પંખા હવે ચાલુ કરવા પડશે, કેમ કે માખીઓ વધી ગઈ છે. તો મિત્રો મળીએ, આજે થોડું બહાર જવાનું છે, એ પણ તમને વ્યૂ બતાવી દઈશું. તો જય ગૌ માતા, જય ગોપાલ. તો ભાઈઓ તબેલાનું કામકાજ બધું પતી ગયું છે. તબેલો એકદમ ક્લીન કરી અને નિયાર કરી દીધી છે. અને મિત્રો આજે આપણે આ ગાય તમને વીઆઈવી લાગે છે. આજે મને એમ છે કે આ સાહિવાલ આજે વીઆઈ જશે. તમને બધાને શું લાગે છે કોમેન્ટ કરીને કહેજો. આજે વીઆઈવી લાગતી હોય કે હજી વાર લાગશે તો એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો ભાઈઓ. અને બધી ગૌ માતા તમે જોઈ શકો છો કમ્પ્લીટ રેડી ચારો બારો ખાવા માંડી છે. અને આજે આપણી વાસળી પણ કમ્પ્લીટ હવે ડાયજેશન કરે છે, કેમ કે હવે થોડું થોડું સેટ થઈ ગયું. આ બાજુ આપણી ગાયની અંદર બધી છે, તમે જોઈ શકો છો. આ બાજુ આ બે પંખોડી અને શિવાની અને બધો આ બાજુ છે. તો મિત્રો હવે મળીએ, આજે મામાના ઘરે જઈએ છીએ તો એ પણ બ્લોગ એડ કરશું. તો જય ગૌ માતા, જય ગોપાલ. અને બધા કોમેન્ટ કરજો આ તમને શું લાગે છે, આજે વી જશે કે હજી કાઢશે દિવસ, બરાબર? તો ભાઈઓ હવે આપણે જઈએ છીએ નાગપુરા મામાના ત્યાં અને હવે શરૂઆત કરીએ છીએ ગાડી લઈ. અને મસ્ત મજાની કાંકરેજી ગાયો પણ આપણને સવાર સવારમાં મસ્ત દર્શન આપી દીધા છે, તમે જોઈ શકો છો. જય જય ગૌ માતા.
સૌથી બેસ્ટ દર્શન કાંકરેજી ગૌ માતાના થઈ ગયા છે. તો આજનો દિવસ તો આપણો હોનાનો, અને અમે આપણે ગૌ માતાની સેવા કરીએ છીએ, હોનાનો જોઈ જ ભાઈ. બે સુપર ક્વોલિટીની કાંકરેજ ગાય જઈ રહી છે અને હવે આપણે જવાનું છે મામાના ત્યાં. સુપર ક્વોલિટીનો બુલ તમે જોઈ શકો છો. તો જય જય ગૌ માતા. ગૌ માતા તમને બધાને સુખી રાખે. અને ભાઈઓ, ગૌ માતા પહેલી હોય, ગૌ માતા જતી હોય એટલે આપણે પહેલાં તો ગૌ માતા નીકળવા દઈએ, પછી જ આપણે આગળ ગાડી જો સુપર બોલ થશે. હજી તો બહુ બધી કાંકરેજ ગાયો છે ભાઈઓ, જોઈ શકો છો. જય જય ગૌ માતા. જૂની નસલની બધી ગાયો છે ભાઈ. જો ભાઈ સુપર, વાહ, બહુ મસ્ત ગાયો છે ભાઈ. લાઈન લાગી લોબ બી તમે જોઈ શકો છો. આ ગૌ માતાનું એક સિંગ નીકાળેલું છે, જોઈ શકો છો. ભેંસો પણ અંદર છે. સુપર. ચમચો ભાઈ, મજામાં?
સારો ભયા.
ચિયા ગોમના?
ઈ હરવાના.
એરવાના. કેટલી ગાયો રાખો કોકરેજી?
ગાયો આરી 80.
80 એમ ને? સરસ સરસ, રેડી હો ભાઈ.
હા ભયા.
હા.
એપલ નો ફોન છે ભાઈ.
વાહ ભાઈ વાહ, એમ ને? આ વિડીયો જોવો ને તો બનાસની કાંકરેજમાં આવશે, પશુ લે વેચ કેન્દ્ર ગુજરાતમાં. તો ભાઈ એવું કીધું કે ભાઈ અમારે એક આખલો સારો છે, એક રડલી સારી, તમે જોતા જો. અને એમને આપણી ટીલું ને લીલુના વિડીયો જોઈને ઓળખી ગયા કે ભરતભાઈ તમે છો. મેં કીધું હા. કે ભાઈ તમારી સુપર વાસળી હોય જતી રહી. મેં કીધું હા ભાઈ, શું કરીએ કહો, અમારો આખું યુટ્યુબ ફેમિલી નારાજ છે, પણ હવે ભગવાનને ગમે તે ખરું. તો મિત્રો સારી મસ્ત કાંકરેજ ગાયું છે, તમે જોઈ શકો છો. અને ભાઈને હવે પૂછીએ કઈ રડી કે હે. ઉભા રહો, મોરે ઊભી રાખો, મોરે આગળ.
ગાય તમે વેચવાનું કહેતા હતા, પેલી આવે રી.
હા. હા, પેલી. એ વેચવાની.
હા, શું કિંમત કરો છો કોવાડો?
કિંમત 50 કરે.
હા, 50,000.
50,000. હમ.
કયું વેતર હશે હારી?
આ કાળી.
કયું વેતર છે આ?
હા.
ચિયું વેતર છે હારી ગાય?
બીજું.
બીજું. જો ભાઈ કોઈને લેવી હોય તો kankrej ગાય કાળી વેચવાની છે, સુપર ક્વોલિટીની છે. અને ગામ ઈસરવા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. જોઈ શકો છો સુપર. અરે પેલે કઈ કઈ તમે રડી કહેતા હતા રડી,
આ આવી છે.
અને તમે આંખો હાલારે રાખો.
આખલો હારી હારી. આ લાલ ગાડી.
હા ભાઈ, જોઈ શકો તમે, આ રહ્યો આખલો છે ભાઈ, મસ્ત આખલો. હાચવણી ઓછી છે. હાચો હાચો ભાઈ.
આ કાબેને 22 માં દીધી.
આ કાબેર
અને 70 ને 5 ને 75.
કઈ
આ કાળી ગાડી.
ઊભી રાખજો, ઊભી રાખજો.
ગીર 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 ગીર.
75,000માં માજી હતી. તો ચિયા આખલાની એવું કોઈ નક્કી કરી?
હા, 75. આ પરે હોય.
હા,
બે ડબ્બાના આખલાની.
દેવદરબારના આખલાની. વાહ ભાઈ, સુપર મધરિયાની સુપર રડિયો ભાઈ.
મધરી હતો. હમ.
અને આ રહ્યો આખલો ચિયો છે?
કાબરો.
આ એ હારો આખલો ભાઈ. તો એ ગાય વેચવાની છે એમ ને?
હા.
રેડી રેડી, ચલો. જય શંકર ભગવાન, જય વડચીમાં. ભાઈઓ, આ મામાના ત્યાં ધજાનો દર વર્ષે ચડાવો હોય છે, તો લાભ મળ્યો આપણને. જય શંકર ભગવાન, બધાની મનોકામના પૂરી કરે.
સડાવ હેડો, આપણે સડાવ.
એ નહીં હાલવાની?
એ હાલ દે, કિંમત આવે છે એની 50 કરે.
કેટલી કિંમત? 50.
હમ.
સુપર ભાઈ, ગાયો બધી રૂપાળી. તમે હવે હારા હારા આખલે ફેળો. શું કીધું? મસ્ત મજાના આખલે ફેળો.
હમ.
તો ભાઈઓ, આપણે આવી ગયા છે ફાર્મ ઉપર અને હવે નાખવાની છે આજે લીલી ચાર. લીલી ચાર આવી ગઈ છે, તો થોડી થોડી બધાને ખવડાવી દઈએ. અને મામાના ઘરે અને બધે જઈ અને આજે આવી ગયા. આ આપણી પંખોડી શિવાની અને આપણી ટીલું લીલું હજી સુધી કંઈ મૂડમાં નથી, કંઈ ખાતા નથી, ઓછું ખાય. કાલને અહીં તને કોઈ ખાધું જ નહીં જોયું. એની સામે બધું છે, પણ એને હજી મજા ઓછી આવે અહીંયા. એ ચલો બેટા, ખાઓ ને યાર, કુછ તો ખા લે. આ બાજુ સૂકું છે બેટા.
અરે જો સૂકું. કઈ નહીં ખાવું કેમ? ખાવ. તો મિત્રો, હવે પંખુડી અમને બધા લીલું નાખી દઈએ. અને ભાઈ, મને વહેલા થોડુંક એવું લાગતું હતું એચ ભાઈ એચ કે આ ગાય વિયા હોય એવું લાગતું હતું થોડીક સવારમાં એમ, પણ હજી તો મને એમ છે કે હાલ ના વીએ, બરાબર. તો તમે બધા કોમેન્ટ કરી દેજો. બંનેને લીલું નખાઈ ગયું. તો મિત્રો, બ્લોગને અહીંયા કરીએ છીએ પૂરો. જય ગૌ માતા. ગૌ માતા તમને બધાને સુખી રાખે અને મળીશું કાલના નવા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. શિવાની.